વિક્રમ ઠાકોરે એના પોતાના એક માટે અવાજ નથી ઉપાડ્યો. હજુ કહું છું, એવા હરેક સમાજના કલાકારો છે કે જેને નતા બોલાવ્યા ત્યાં, ઈ બધા માટે વિક્રમ ઠાકોર અવાજ બન્યા, અવાજ. ત્યાં તો વિક્રમ ઠાકોરને અમુક અમુક લોકો એવી કોમેન્ટો મારે છે, ભડના દીકરાઓ, કે આમને પોલિટિક્સમાં આવો, હવે હાલી હું નીકળ્યા છો. હે, કોઈ પણ માણસની લાગણી દુભાઈ હોય અને તમે પાછા પોલિટિક્સ લેવલે એને જોઈન્ટ કરો છો. હવે તો હું આ લાઈવના માધ્યમથી વિક્રમ ઠાકોરને કહું છું કે હવે તમારે પોલિટિક્સમાં આવવું જોઈએ અને પોલિટિક્સમાં જ્યારે ટિકિટ લેવા જાઓ ને ત્યારે પાવર બતાવો. અને હું કહું છું, હવે ટિકિટ લઈને બતાવો, ત્યારે બતાવો ઈ સાંસદોને પાવર, સરકારને પાવર કે વિક્રમ ઠાકોરની લોક ચાહના શું છે. કાજલ મહેરિયાને પણ બોલાવવામાં ન આવી. કાજલ મહેરિયાએ હંમેશા બેનું દીકરીઓના, કહેવાય ને, બેનું દીકરીઓને આમ સન્માન કહેવાય ને કે એના પેલા માટે જ સોંગ ગાયા છે એમને હંમેશા હરેક દીકરી માટે. એ પણ આપણા જેમ જ છે, માર ફાડ જવાબ દેવામાં, અને એવું જ રહેવાનું ભાઈ. જે તે સમય હતો ટિકટોકનો, ત્યારે ટિકટોક સમયે મારો વિરોધ થતો હતો ને, ત્યારે કાજલ મહેરિયા જ હતા કે જેને સ્ટેજ ઉપરથી કીર્તિ પટેલનો વખાણ કર્યા હતા કે સાહેબ ઈ સિંહણ જેવી છે. આ શબ્દ કાજલ મહેરિયાના હું જિંદગીભર ના ભૂલું. અને એમને જ્યારે તકલીફ આવે ને ત્યારે કીર્તિ પટેલ કાજલ મહેરિયા માટે પણ ઊભી રે, ઊભી રે ને ઊભી રે, સામે ચાહે કોઈ પણ હોય, હો, સામે ચાહે કોઈ પણ હોય, જે વાત સત્ય છે. અને ઈ વ્યક્તિ કાજલ મહેરિયા મિથુન રાશિ જ છે પાછી કીર્તિની, એટલે એ હંમેશા સત્યને કડવું બોલવા વાળી વ્યક્તિ છે, એટલે હંમેશા બધાને કડવું લાગે, હંમેશા બધાને કડવું લાગે. પણ આજે હું બધાને કહું છું કે વિક્રમ ઠાકોરે જે અવાજ ઉપાડ્યો છે ને ઈ પોતાના એક માટે નથી ઉપાડ્યો, એને એવા હરેક સમાજના વ્યક્તિઓ છે, સારા સારા કલાકારો છે, એ બધા માટે અવાજ ઉપાડ્યો છે, તો એ બધાને સન્માન મળવું જોઈએ. વિક્રમભાઈનું કહેવું એવું છે. તો શું આપણે બધાએ સપોર્ટ ન આપવો જોઈએ? ત્યાં સપોર્ટ આપવો જોઈએ. અને આ ખહુરિયો આજે કોઈ પણ સમાજની લાગણી દુભાણી હોય અને ન્યા એમ કે ચલો તમે કાજુ ખાઓ, આ ખાઓ, પેલું ખાઓ, હે, રાજભા ગઢવીએ કેટલો સરસ જવાબ આપ્યો હતો કે ભાઈ મને નથી ખબર કે ભાઈ એમને નથી કંઈ કહેવામાં આવ્યો કે મેસેજ નથી મળ્યો, હું કાંઈ જાણતો નથી, પણ મારા મત મુજબ વિક્રમભાઈ એક સારા કલાકાર છે, સારા એવા સુપરસ્ટાર છે, એમને સારે ઘણી સારી સારી મૂવીઓ કરી છે. હે, આવું રાજભા ગઢવી બોયલા બોયલા બોયલા. તો આવું હું બધા જ ને કહું છું કે વિક્રમ ઠાકોરે એક સમાજ માટે અવાજ નથી ઉપાડ્યો. એ બધા જ સમાજનાને કહું છું કે તમે આ ભંગારને સપોર્ટ આપો છો અને એનું તેલ ખાવ છો અને એ જ વ્યક્તિ આજે તમારા સમાજ ઉપર તમારી લાગણી દુભાણી હોય અને આજે તમારે તમને મીડિયાવાળો એ વ્યક્તિ જવાબ પ્રશ્ન મીડિયાવાળાની મજાક ઉડાવી નાખ્યા ભાઈ, મીડિયાની પણ મજાક ઉડાડી કે લે ભાઈ કાજુ ખા, તે તો મને અઘરો સવાલ પૂછ્યો. કેમ ભાઈ અઘરો? કોઈની લાગણીને ના વેદનાનો સવાલ છે, કોઈના મન દુભાણા છે, તને નહીં ખબર હોય, તું તો ખોટો કલાકાર છું, નાટકબાજ છું, એટલે વેદના તને નહીં સમજાય. હે, તને ક્યાંથી સમજાય? તે તો મહેનત વગર દાન ચોરી લીધું. આજે મારે મીડિયાવાળાને કહેવું છે કે તમે આને આવા બધા સવાલો પૂછી શકો છો, તો આવો સવાલ પૂછો ને એકવાર, મીડિયા સમક્ષ લાવો ને આને, બનાવો આનો આડેધડ વિડીયો, એકવાર ખબર પડે અને પૂછો કે આ કીર્તિ પટેલ જે પુરાવા મૂકે છે એ સત્ય છે? શું તમે આવું કરો છો ભંગારભાઈ? હે, આટલા આટલા તમે બેંક અકાઉન્ટ યુઝ કરો છો, તો તમે જાની દાદા ટ્રસ્ટ ચલાવો છો, તો તમે બીજા બધાના અકાઉન્ટમાં પૈસા લેવાનું કારણ શું? અને આજે તું દાન નતો લેતો તો કેટલા લોકોને તે દાન પાછું મોકલું? હે, કેટલા લોકોને? પછી મંદી જ આવી જાય ને, પછી મંદી જ આવે ભાઈ. આ ગામો ગામ અત્યારે સિંગ તેલ વેચવા જે નીકળો છે ને, હે, ઈ સેવાના નામે ડબ્બા વેચે છે, સેવાના નામે, અને કરોડો રૂપિયા તો કમાઈ લીધા, પણ ભાઈ ઘંટોય સેવા નહીં કરે, લોકોને બધું બનાવી બનાવીને તે ડબ્બા આપે છે. ગામો ગામ જવું પડે છે વેચવા. ભંગારના ભારોભાર સિંગતેલના ડબ્બા આયા ડબ્બા નહીં, ભંગારના ભારોભાર, તું ભંગારનો ભારોભાર હતું ને તારે ગામો ગામ રખડવું પડે. બાકી જે બ્રાન્ડ લેવલે હોય ને એને ગામો ગામ જવું ન પડે, બાઈકો લઈ લઈને ન નીકળવું પડે, લારી લઈ લઈને. અને તું અત્યારે વિક્રમ ઠાકોર માટે બે શબ્દ હારા ના બોલી શકો કે ભાઈ એ વ્યક્તિની જે લાગણી દુભાણી છે, એ વ્યક્તિની નારાજગી સાચી છે, એમને ન્યાય મળવો જોઈએ. પણ ભાઈએ મજાક ઉડાવી, મજાક. તમે ખાલી વિડીયો સાંભળજો કે કેવી મજાક ઉડાવે છે, તમે ખાલી સાંભળો.
બરાબર.
કલાકારોને લઈને વિવાદ ચાલી રહ્યો છે.
શું કહો?
કલાકારોને લઈને વિવાદ ચાલી રહ્યો છે.
જો હું કાળા તડકાનો અત્યારે તેલ વેચું છું, બરાબર? એટલે મને તેલ વેચવા દો, કેમ કે અત્યારે તમને ખબર છે મંદી બહુ છે. એટલે હું તેલ વેચીશ તો થોડોક મારો ધંધો આગળ વધશે ને ધંધો આગળ વધશે તો હું બે ચાર સારા ઘર બનાવી શકીશ. બાકી કલાકારોને તો હું એટલું જ કહીશ, એકબીજા મળીને રહ્યો. આ કાજુ લાવ્યો છું ખાસ
હવે કલાકાર તો બાયધા જ નથી, તો એમ કેમ કહેવાની તાર જરૂર પડે કલાકારને? ખાલી એટલું જ કહીશ, તમે બધા હંપીને રહો. એ બધા હંપીને જ છે. તું એક જ અલગ શું, તું એક જ અલગ શું? તું કાજુ ખા લે, એટલે તું કાજુ ખા. હે, ગામ આખાને કાજુ ખવડાવ નીકળો છે, તું કાજુ ખા લે, તેલમાં ડુબાડી ડુબાડીને હાલી જ છૂટો છે.
કલાકારો માટે મસ્ત ખાવ, તમે ખાવ. સવાલ બહુ અઘરો પૂછ્યો મને તમે, પણ તમારો પ્રેમ આપતા રહેજો. તમે ખાવ કાજુ, બસ આવી રીતે.
વિક્રમ ઠાકોરની વાત વ્યાજબી છે?
હા, હું એ જ કહું છું, હું અત્યારે
હવે મીડિયા વાળાએ સવાલ પૂછ્યો કે ભાઈ વિક્રમ ઠાકોરની વાત વ્યાજબી છે? હા, વ્યાજબી છે. એટલું કહેવામાં તારો બાપ હું જતું તું ભંગાર.
તેલ વેચવામાં એટલો બીજું છું ને આ પાછું કાજુ ખાવું પડશે તમારે.
તો મીડિયાએ પૂછ્યું કે વિક્રમ ઠાકોરની વાત વ્યાજબી છે? તો આ ભાઈ એવું કીધું, હું તેલ વેચવામાં બિઝી છું, લો તમે કાજુ ખાઓ. શું? એટલે આજે ઈ વ્યક્તિ મજાક ઉડાવી રહ્યો છે, મજાક. અને આજે સૌથી વધારે ખજૂરને જો સપોર્ટ આપ્યો હોય તો એ ઠાકોર સમાજે સપોર્ટ આપ્યો છે. તો આજે ઈ સમાજને જરૂર હોય તો તમે બધા નથી કહી શકતા કે તું ભાઈ વિક્રમભાઈ માટે બે હારા શબ્દ ના બોલી શક્યો, બે શબ્દ હારા ન બોલી શક્યો? હે, વાતે વાતે વાત ફેરાવવા માટે લે કાજુ ખા, લે કાજુ ખાઓ. અઘરો સવાલ પૂછી દીધો, આવા તડકાના શેરડીના રસ પીવો? હે, હવે બધા પીવે જ છે રસ હો. પણ તે આજે કોકની લાગણી જે દુભાણી હતી, જે સમાજની જે નારાજગી હતી, એનો તે મજાક ઉડાવ્યો, મજાક. પણ હજુ પણ એની અંદર લોકો કોમેન્ટ કરે છે કે ભાઈ એને એવું તો બોલ્યો ને કે વિક્રમ ઠાકોર એક સુપરસ્ટાર છે, સારા એવા કલાકાર છે, એ તો આખા ગામને ખબર છે. મેં કીધું નહીં તો ગુજરાતના નાના નાના છોકરાને ખબર છે. પણ એની પાછળનો જવાબ કેમ ના આપ્યો કે ભાઈ એમની નારાજગી સાચી છે એમ? હે ભાઈ, આ એક સ્વાર્થી માણસ છે, સ્વાર્થી. એને અત્યારે તેલ વેચવા સિવાય કોઈ જ ધંધો બાકી રહ્યો હવે નથી. તો હું બધાને રિક્વેસ્ટ કરીશ કે આંખો ખોલો અને તેલના ડબ્બા લેવાનું બંધ કરી દો, કેમ કે સેવાના નામે ખાલી વેચે છે અને ભાઈ ઇન્વેસ્ટમેન્ટ કરે છે. આજે તમે વિચારો કે એ એક ઇન્ટરવ્યુમાં એવું કહેતો હતો કે હું 99% દાન આપી દઉં છું, ક્યારેક ક્યારેક મારા અકાઉન્ટમાં 534 રૂપિયા જ પડ્યા હોય ને એટલું બધું હું દાન આપી દઉં છું. હવે મિત્રો તમે વિચારો કે આજે તેલનો બિઝનેસ કરવા માટે, તેલની મિલ નાખવા માટે એ જમીનો લીધી કરોડો રૂપિયાની, ત્યાં મિલ બનાવવા માટે. તો તમે વિચારો કે જેના અકાઉન્ટમાં 534 રૂપિયા જ પડ્યા રહેતા હોય એ વ્યક્તિ આટલું કરોડો રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ ક્યાંથી કરી શકે? ક્યાંથી કરી શકે? જે ગામમાં સાવરકુંડલા ગામમાં પેલું બનાવ્યું છે ને ફાર્મ હાઉસ, તો મારે એટલું જ કહેવાનું, તું 99% દાન કરી દેતો તો તારા અકાઉન્ટમાં કાંઈ જ નહોતો રાખતો, કાંઈ જ. તો ત્યાં કરોડો રૂપિયાનું જે ફાર્મ બનાવ્યું એ પૈસા ક્યાંથી આવ્યા? બાકી તું મારી હામો બેહી જજે, બાકી જે લીગલી વે ઉપર થવાનું છે ને એ તો થાય જ છે ને, પણ તને કદાચ મનમાં વેમ હોય અને કાઢવો હોય તો પબ્લિક સમક્ષ આખા ગુજરાતની વચમાં હું તારી ડિબેટમાં બેસીશ અને તને હરેક જવાબ આપીશ. કેમ કે હું તને મારવા પાડવા કે તને તોડી નાખવા નથી આવી, હું એક સચ્ચાઈને સાબિત કરવા આવી છું માર્કેટમાં કે આને આજે એક ગામમાં એક ઘર બનાવીને આટલા રૂપિયા ઉઘરાવી લીધા, આટલું આટલું ભેગું કરી લીધું. હે, કેટલાના ઘર બનાવ્યા એનું લિસ્ટ બનાવી એકવાર તું, કે હકીકતે તે 350 ઘર બનાવ્યા છે એનું લિસ્ટ આપ, નામ સહિત આપ, કઈ કઈ કાસ્ટના ઘર બનાવ્યા છે એ આપ, બરાબર? કઈ કઈ જ્ઞાતિના ઘર બનાવ્યા છે એ પણ જોવું પડશે ને, કે ન્યાયવાલા દવલા કરે આનું બનાવવાનું ને પેલાનું નહીં બનાવવાનું. ભાઈ આને 345 નો આંકડો કીધો ને એ મને તો ખોટો લાગે. એને કયો એકવાર લિસ્ટ મૂકે નામ સાથે કે ફલાણા ભાઈનું ઘર આ ગામમાં બનાવ્યું, બરાબર? આજે ઈ એમ કહે કે ઇન્વેસ્ટમેન્ટ કર્યું કર્યું આ બધી જગ્યાએ, હે ધંધો કર્યો, તો આની પાસે ઇન્વેસ્ટમેન્ટના પૈસા આવ્યા જ ક્યાંથી? હવે તો આંખો ખોલો.